કાલે દાળ બનાવતા સમયે આ વાત શીખવા મળી. જો તમે પણ ક્યારે પણ લાઈફમાં દાળ બનાવી હશે ને, દાળ ભાતવાળી દાળ, તો તમને આઈડિયા હશે કે એ દાળમાં ફક્ત કોથમરી પડવાથી એ દાળનું કલર, રંગ, રૂપ, પ્રેઝન્ટેશન પૂરું અલગ થઈ જાય છે. બિલકુલ એવી જ રીતે જેવી રીતે આપણે ખાલી સારો ડ્રેસ પહેરવાથી, સારા કપડાં પહેરવાથી, થોડું તૈયાર થવાથી આપણું પૂરું બોડીનો હાવભાવ બદલી જાય છે, આપણે બહુ અલગ લાગવા લાગીએ છીએ અને ઇન અ બેટર વે. પણ જ્યારે દાળ આપણે ખાઈએ છીએ ત્યારે જો એ ગુજરાતી દાળમાં સ્પેશિયલી જો લીંબુ, સાકર અને મીઠું નહીં હોય તો એ દાળ ગમે એટલી સારી દેખાતી હોય, પ્રેઝન્ટેબલ દેખાતી હોય, પણ એ ખાવાની મજા નહીં આવે. બિલકુલ એવી જ રીતે જો આપણે સારા કપડાં પહેરી લઈએ, વેલ ડ્રેસ થઈ લઈએ કે ગમે એટલું સારું દેખાઈ લઈએ, તૈયાર થઈ જઈએ, પણ જો આપણો સ્વભાવ સારો નહીં હોય, આપણી વાણી સારી નહીં હોય, આપણું વર્તન સારું નહીં હોય અને જો કોઈની સાથે થોડી વાર માટે મળવું હોય ને, તો ખાલી દેખાવ પૂરતું મળવું હોય ને, તો કોથમરી એડ કરવી જરૂરી છે. એનું ખાલી સારું દેખાવ જરૂરી છે. પણ જ્યારે કોઈની સાથે લાઈફ સ્પેન્ડ કરવી હોય, કોઈની સાથે વધારે સમય સુધી સંબંધ સાચવી રાખવો હોય, તો ત્યારે મીઠાની, સાકરની અને લીંબુની જરૂર પડે છે. એટલે કે ત્યારે ફક્ત તમારો બાહ્ય રૂપ નહીં, પણ અંદરનો સ્વભાવ, અંદરનો વ્યવહાર, અંદરનું વ્યક્તિત્વ પણ મેટર કરે છે. તો દાળ ખાલી દેખાવાથી સારી હોય એવું જરૂરી નથી, એ સ્વાદમાં પણ સારી હોવી જોઈએ.